હેલો ફ્રેન્ડ્સ, જો આપ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો અને સરકારી ભરતીની રાહ જોઈને બેઠા છો તો આપની આતુરતાનો હવે અંત આવ્યો છે. જી હા મિત્રો, gujarat ગૌણ સેવા પસંદગી મંડળ વર્ગ 3ની ઘણા બધા ઉમેદવારો લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. તેની જાહેરાત બહાર પડી ગયેલી છે. ઓજસની વેબસાઇટ પર તેના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયેલા છે. વેબસાઇટ આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. મિત્રો, આ વખતે gujarat ગૌણ સેવા પસંદગી મંડળ વર્ગ 3માં ઘણા બધા ફેરફાર થયા છે અને આ અંગેનો એક સેપરેટ વિડીયો મેં અગાઉ પણ બનાવેલ છે, જે આપ ઉપર આઈ બટન પર ક્લિક કરીને અથવા તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપવામાં આવી છે, ત્યાં ક્લિક કરીને આપ જોઈ શકશો. પણ તે પહેલા જો આપ મારી YouTube channel star education naresh sirમાં નવા છો તો અત્યારે તેને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી મારા આવનાર દરેક વિડીયોની NOTIFICATION તમને મળતી રહેશે અને સૌથી પહેલા તમે તે નિહાળી શકશો. મિત્રો, વિડીયોની અંત સુધી જોશો, પસંદ પડે તો તેને લાઈક કરશો અને વધુમાં વધુ શેર કરશો. જો આપ મારી ટેલિગ્રામ ચેનલમાં જોડાવા ઈચ્છતા હોય તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપવામાં આવી છે, ત્યાં ક્લિક કરીને આપ જોડાઈ શકો છો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. gujarat ગૌણ સેવા પસંદગી મંડળ વર્ગ 3, જેમાં ગ્રુપ એ અને ગ્રુપ બી દર્શાવવામાં આવેલું છે. ગ્રુપ એ અને બી શું છે, શેમાં એપ્લાય કરવાનું રહેશે, પ્રિલિમ્સ એક્ઝામ અને મેન્સ એક્ઝામ કઈ રીતે લેવાશે, આ બધા જની ચર્ચા આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. સૌથી પહેલા આપ ગ્રુપ એ જોઈ શકો છો સ્ક્રીન પર, જેમાં 18 વિવિધ પોસ્ટ, 18 અલગ અલગ સંવર્ગો અહીં દર્શાવવામાં આવેલા છે, જેમાં head clerk, senior clerk, office assistant, collector કચેરીના ક્લાર્ક, કાર્યાલય અધિક્ષક, કચેરી અધિક્ષક, સબ રજિસ્ટ્રાર ગ્રેડ 1 અને ગ્રેડ 2, સ્ટેમ્પ નિરીક્ષણ, સમાજ કલ્યાણ નિરીક્ષણ, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી, સમાજ કલ્યાણ નિરીક્ષક, ગૃહમાતા, ગૃહપતિ, મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી, ડેપો મેનેજર અને જુનિયર આસિસ્ટન્ટ. આજે 18 સંવર્ગો, 18 પોસ્ટ જે છે જેનો સમાવેશ ગ્રુપ એમાં કરવામાં આવેલો છે. હવે ગ્રુપ બી વિશે વાત કરીએ તો તેમાં જુનિયર ક્લાર્ક અને આસિસ્ટન્ટ ડેપો મેનેજરનો સમાવેશ કરવામાં આવેલો છે. વિવિધ પોસ્ટ માટેની વેકન્સી જોઈએ, જેમાં અહીં તમે જોઈ શકો છો વિવિધ પોસ્ટના નામ આપવામાં આવેલા છે, કુલ જગ્યાઓ, તેની સામે કક્ષાવાર જગ્યાઓ, તે પૈકી મહિલાઓ માટેની જગ્યાઓ દર્શાવવામાં આવેલી છે. સૌથી પહેલા જુનિયર ક્લાર્ક, જેમાં કુલ જગ્યાઓ તમે જોઈ શકો છો 2018 છે. કક્ષાવાર જગ્યાની વાત કરીએ તો સામાન્ય ઉમેદવારો માટે 850 જગ્યાઓ છે. તે પૈકી બિન અનામત સામાન્ય મહિલાઓ માટે 271 જગ્યાઓ જોવા મળે છે. તેવી જ રીતે આપણે આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે વાત કરીએ તો 189 જગ્યાઓ છે. તે પૈકી મહિલા ઉમેદવારો જે આર્થિક રીતે નબળા વર્ગમાં સમાવેશ થાય છે તેમના માટે 53 જગ્યાઓ છે. તેવી જ રીતે ઓબીસી, એસસી અને એસટીની જગ્યાઓ અને તે પૈકી મહિલાઓ માટેની જગ્યાઓ પણ આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો.
કુલ 2018 જગ્યાઓ છે જુનિયર ક્લાર્ક માટેની. તે પૈકી માજી સૈનિક માટે 189 અને શારીરિક અશક્ત એટલે કે દિવ્યાંગ ઉમેદવારો માટે 105 જગ્યા અનામત તરીકે ફાળવવામાં આવેલ છે. તેવી જ રીતે senior clerk, head clerk, office assistant, junior clerk આ બધાની જ વેકન્સી આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ ઉપરાંત સબ રજિસ્ટ્રાર, સ્ટેમ્પ નિરીક્ષક, સમાજ કલ્યાણ નિરીક્ષક, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી, ગૃહમાતા, ગૃહપતિ આ બધાની જ વેકન્સી આપ જોઈ શકો છો. કુલ જગ્યાઓ, કક્ષાવાર જગ્યાઓ, તે પૈકી મહિલાઓ માટે અને માજી સૈનિક, દિવ્યાંગ વ્યક્તિઓ માટેની જે પણ વેકન્સી દર્શાવેલી છે આપ બધું સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તેવી જ રીતે ડેપો મેનેજર, જુનિયર આસિસ્ટન્ટ આ બધાની જ કુલ વેકન્સી આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે કુલ 20 અલગ અલગ સંવર્ગો જે છે તે પૈકીની કુલ જગ્યાઓ તમે જોશો તો 4304 છે. જેમાં કક્ષાવાર જગ્યાઓ જોઈએ આપણે તો બિન અનામત સામાન્ય વર્ગના ઉમેદવારો માટે 1859, તે પૈકી મહિલાઓ માટે 591 વેકન્સી છે. આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે જોઈએ તો 446 અને તે જ વર્ગના મહિલાઓ માટે જોઈએ આપણે તો 128. શારીરિક શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો માટે જોઈએ તો 1141 અને તે જ વર્ગની મહિલાઓ માટે જોઈએ તો 352. અનુસૂચિત જાતિ 272, જેમાંથી મહિલાઓ માટે 72, અનુસૂચિત જનજાતિ 586 અને તે પૈકી અનુસૂચિત જનજાતિની મહિલાઓ માટે 176 વેકન્સી જોવા મળે છે. કુલ 4304 જે વેકન્સી છે તે પૈકી માજી સૈનિક માટે 391 અને દિવ્યાંગ ઉમેદવારો માટે 222 જગ્યાઓ અનામત તરીકે ફાળવવામાં આવેલ છે. મિત્રો, હવે આપણે પગાર ધોરણ વિશેની વાત કરીએ. વિવિધ સંવર્ગોમાં અલગ અલગ પગાર મળવાપાત્ર છે, જે આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. પ્રથમ 5 વર્ષ સુધી મળનાર ફિક્સ પગાર હેડ ક્લાર્કમાં 40,800, સિનિયર ક્લાર્કમાં 26,000, ઓફિસ આસિસ્ટન્ટ 26,000, કલેક્ટર કચેરીના ક્લાર્ક 26,000, જુનિયર ક્લાર્ક 26,000, કાર્યાલય અધિક્ષક 49,600, કચેરી અધિક્ષક 49,600, સબ રજિસ્ટ્રાર ગ્રેડ 1 49,600, sub registrar grade 2 40,800, stamp નિરીક્ષક 40,800, સમાજ કલ્યાણ નિરીક્ષક 40,800, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી 49,600, સમાજ કલ્યાણ નિરીક્ષક 40,800, ગૃહમાતા 26,000, ગૃહપતિ 26,000, મદદનીશ આદિજાતિ વિકાસ અધિકારી 49,600, મદદનીશ સમાજ કલ્યાણ અધિકારી 49,600, આસિસ્ટન્ટ ડેપો મેનેજર 26,000, ડેપો મેનેજર 40,800 અને જુનિયર આસિસ્ટન્ટ 26,000. આ જે પગાર ધોરણ જે છે એ પ્રથમ 5 વર્ષોથી ફિક્સ પગાર તરીકે મળવાપાત્ર છે.
વયમર્યાદા વિશે વાત કરીએ તો છેલ્લી તારીખ એટલે કે 31/1/2024ના રોજ ઉમેદવારની ઉંમર 20 વર્ષથી ઓછી નહીં અને 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. આ ઉપરાંત કેટેગરી વાઇઝ વયમર્યાદામાં કેટલીક છૂટછાટ આપવામાં આવે છે, જે આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સામાન્ય કેટેગરીની મહિલા ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે. અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે. અનામત કેટેગરીના મહિલા ઉમેદવારો એટલે કે અનામત કેટેગરીમાં આવતા હોય અને સાથે સાથે મહિલા પણ હોય તો 5 + 5 એટલે કે 10 વર્ષની છૂટછાટ એ લોકોને મળવાપાત્ર છે. પરંતુ મહત્તમ વયમર્યાદા 45 વર્ષ થાય એનું આપણે ધ્યાન રાખવું પડશે, એટલે કે બધી જ કેટેગરી લાગુ પડીને મહત્તમ વયમર્યાદા 45 વર્ષ સુધી થવી જોઈએ, તેનાથી વધુ થવી જોઈએ નહીં. સામાન્ય કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા પુરુષ ઉમેદવારોને 10 વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે. સામાન્ય કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા મહિલા ઉમેદવારો 10 + 5 એટલે કે 15 વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે. અનામત કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા પુરુષ ઉમેદવારોને 5 + 10 એટલે કે 15 વર્ષની, અનામત કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા મહિલા ઉમેદવારોને 5 + 10 + 5 એટલે કે 20 વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે. મહત્તમ વયમર્યાદા 45 વર્ષથી વધુ થવી જોઈએ નહીં. મિત્રો, હવે આપણે શૈક્ષણિક લાયકાત વિશેની વાત કરશું. જો આપ ગ્રેજ્યુએટ હોવ એની સ્ટ્રીમ સાથે, એટલે કે arts, commerce, science કોઈ પણ સ્ટ્રીમ સાથે તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય, સ્નાતકની પદવી ધરાવો છો તો આપ અરજી કરી શકશો. અથવા તો પછી સરકારે માન્ય કરેલ તેની સમકક્ષ લાયકાત ધરાવતા હોય તો પણ આપ અરજી કરી શકો છો. ડીમ્ડ યુનિવર્સિટી એટલે કે BAOU Ambedkar open university, તેમાંથી પણ આપ શૈક્ષણિક લાયકાત મેળવેલી હોય તો પણ આપ અરજી કરી શકો છો. મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓનો સવાલ હશે કે હું લાસ્ટ સેમિસ્ટરમાં છું તો શું હું એપ્લાય કરી શકીશ? મિત્રો, ઘણી બધી જાહેરાતોમાં તેનો ઉલ્લેખ કરેલો હોય છે કે લાસ્ટ સેમિસ્ટર ચાલુ હોય તે ઉમેદવારો પણ અરજી કરી શકશે, પણ અહીંયા તેવો કોઈ ઉલ્લેખ કરવામાં આવેલો નથી. જો આપ ગ્રેજ્યુએટ હોવ તો જ આપ અહીં અરજી કરી શકો છો. કમ્પ્યુટર જાણકારી વિશે વાત કરીએ તો કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ ધરાવતા હોય તે અંગેનું પ્રમાણપત્ર એટલે કે સર્ટિફિકેટ તમારી પાસે હોવું જોઈએ. ડિપ્લોમા, ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સ કરેલો હોય તેનું પ્રમાણપત્ર હોય, અથવા તો પછી 10મા 12મા ધોરણની અંદર એઝ અ સબ્જેક્ટ તરીકે જો કોમ્પ્યુટર આવતો હોય અને એનું સર્ટિફિકેટ હોય તો પણ ચાલી રહેશે. આવું પ્રમાણપત્ર જો તમારી પાસે ના હોય તો પણ તમે અરજી તો કરી શકો છો, પરંતુ નિમણૂક પામતા પહેલા તમારી પાસે આ પ્રમાણપત્ર હોવું જોઈએ. જો નહીં હોય તો તમારી ઉમેદવારી રદ કરવામાં આવશે, જેની ખાસ નોંધ લેવી.
મિત્રો, તારીખ 31/1/2024ની સ્થિતિને ધ્યાનમાં રાખીને શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા અને નોન ક્રિમિનલ સર્ટિફિકેટ રજૂ કરવાના રહેશે. શૈક્ષણિક લાયકાત વિશેની આપણે વાત કરીએ તો એનો સર્ટિફિકેટ આપણી પાસે 31/1/2024 પહેલાની સ્થિતિએ આપણી પાસે હોવું જોઈએ. એટલે કે હમણાં વાત કરી કે હું લાસ્ટ સેમિસ્ટરમાં હોય તો એપ્લાય કરી શકું, તો એનો જવાબ આપણે મળી જાય છે. વયમર્યાદા જે દર્શાવવામાં આવેલી છે તે પણ 31/1/2024ની સ્થિતિને ધ્યાનમાં રાખવાની રહેશે. તેવી જ રીતે નોન ક્રિમિનલ સર્ટિફિકેટમાં પણ 31/1/2024ની સ્થિતિ ધ્યાનમાં રાખવાની રહેશે. પરીક્ષાની ફી વિશે વાત કરીએ તો બિન અનામત વર્ગના ઉમેદવારો માટે 500 રૂપિયા, જ્યારે અનામત વર્ગના ઉમેદવારો માટે 400 રૂપિયા પરીક્ષા ફી રહેશે. અનામત વર્ગમાં આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો તમામ કેટેગરીની મહિલાઓ, એસસી, એસટી, ઓબીસી, દિવ્યાંગ અને એક્સ સર્વિસમેનનો સમાવેશ થાય છે. મિત્રો, અહીં એક સારી બાબત આપવામાં આવેલી છે કે જો આપ પ્રાથમિક પરીક્ષાની અંદર ઉપસ્થિત રહેશો તો તેવા ઉમેદવારોને ફી પરત મળવા પાત્ર રહેશે. એટલે કે તમે પરીક્ષાની અંદર હાજર રહો છો તો એવા જ ઉમેદવારોને પરીક્ષા ફી તમારા બેંક એકાઉન્ટની અંદર જમા થઈ જશે. પરીક્ષા બે તબક્કામાં યોજાશે, પ્રાથમિક પરીક્ષા અને મુખ્ય પરીક્ષા, એટલે કે પ્રિલિમ્સ અને મેન્સ. પ્રિલિમ પરીક્ષા જે છે એમાં ગ્રુપ એ અને ગ્રુપ બી માટેની સંયુક્ત પરીક્ષા છે. એટલે કે ફોર્મ ફિલઅપ તમે કરો છો, ઓનલાઈન એપ્લાય કરો છો ત્યારે ત્રણ ઓપ્શન તમને જોવા મળશે, group A, group B, group A અને બી. આ ત્રણમાંથી તમે કોઈ પણ વિકલ્પ તમે પસંદ કરશો, પ્રિલિમિનરી એક્ઝામ્સ જે છે એનું પ્રશ્નપત્ર તમારા માટે સેમ જ રહેશે. એટલે કે તમારે એ એક જ એક્ઝામ આપવાની છે. અને પરીક્ષા પદ્ધતિનું માળખું બદલાયું છે, એટલે કે પરીક્ષા હવે જે છે એ સીબીઆરટી એટલે કે કમ્પ્યુટર બેઝ પદ્ધતિથી તમારે ઓનલાઈન આપવાની રહેશે. ઘણી બધી પરીક્ષાઓ જે છે નેટ માટેની છે, પ્રોફેસર માટેની છે, બેંક માટેની છે, રેલવે માટેની છે, એ પરીક્ષાઓ જે છે એ આ પ્રમાણે જ લેવાતી હોય છે. gujarat ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આ પ્રમાણેની પરીક્ષા પ્રથમ વખત લેવા જઈ રહી છે. પ્રિલિમિનરી પરીક્ષાનો સિલેબસ આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. Reasoning 40 marks, quantitative aptitude 30 marks, English 15 marks, Gujarati 15 marks, આમ કરીને કુલ 100 માર્ક્સનું પ્રશ્નપત્ર જોવા મળશે. પ્રાથમિક પરીક્ષા જે છે એમાં કુલ 100 પ્રશ્નો હશે, દરેક પ્રશ્ન એક ગુણનો રહેશે, એટલે કે કુલ ગુણ થશે 100. પરીક્ષાનો સમય 60 મિનિટ એટલે કે 1 કલાકનો રહેશે, એટલે કે 60 મિનિટમાં 100 પ્રશ્નો તમારે એટેન્ડ કરવાના છે. મિત્રો, અહીં નેગેટિવ માર્કિંગ પણ છે, એટલે કે પ્રત્યેક ખોટા જવાબ દીઠ 0.25 નેગેટિવ ગુણ મળવા પાત્ર થશે. મિત્રો, આ બાબત જે છે એ ખાસ યાદ રાખવાની છે કે પ્રાથમિક કસોટી ફક્ત સ્ક્રીનિંગ ટેસ્ટ માટે છે. પ્રાથમિક કસોટીમાં ઉમેદવારોએ મેળવેલ ગુણને આખરી પસંદગી માટે ધ્યાને લેવામાં આવશે નહીં. એટલે કે પ્રિલિમિનરી તમે પાસ કરો છો તો તમને મેન્સ એક્ઝામ આપવા મળશે.
એટલે કે અહીં ખાલી સ્ક્રીનિંગ ટેસ્ટ માટે જ છે પ્રાથમિક પરીક્ષા. મેન્સ એક્ઝામ્સનું જે અલગથી મેરિટ બનશે એમાં પ્રાથમિક કસોટીના જે માર્ક્સ છે એનો સમાવેશ કરવામાં આવશે નહીં, એટલે કે એની ગણતરી ધ્યાનમાં લેવામાં આવતી નથી. ત્યારબાદ પ્રાથમિક પરીક્ષાની અંતે ગ્રુપ એ અને ગ્રુપ બી માટે મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરેલ ઉમેદવારોની અલગ અલગ યાદી તૈયાર કરવામાં આવશે અને ગ્રુપ એ અને ગ્રુપ બી માટે મેરિટના આધારે ભરવાની થતી કેટેગરી વાઇઝ જગ્યાના 7 ગણા ઉમેદવારોની ગ્રુપ એ અને ગ્રુપ બી માટેના બીજા તબક્કાની મુખ્ય પરીક્ષા માટે લાયક ગણવામાં આવશે. મિત્રો, આ પણ બાબત જે છે ખાસ યાદ રાખવાની જરૂર છે. તમે પ્રિલિમિનરી પરીક્ષા આપો છો ત્યારબાદ મુખ્ય પરીક્ષા જે છે તમે ક્યારે આપી શકશો? જ્યારે પ્રિલિમિનરી તમે જે છે એ ક્લિયર કરશો. પરંતુ તેમ છતાં પણ જે છે કે તમે મેરિટમાં આવશો અને જગ્યાના 7 ગણા ઉમેદવારો જે લેવાના છે મેન્સ એક્ઝામ માટે એમાં તમારો સમાવેશ થશે તો તમને મુખ્ય પરીક્ષા આપવા મળશે અને એના માટેની એક અલગ યાદી તૈયાર કરવામાં આવશે. મુખ્ય પરીક્ષા વિશે વાત કરીએ તો અહીં ગ્રુપ એ અને ગ્રુપ બી માટે અલગ અલગ માળખું છે. ગ્રુપ બીમાં એમસીક્યુ ટાઈપના પ્રશ્નો આવશે અને તે પ્રિલિમિનરી પરીક્ષાના જેમ કમ્પ્યુટર બેઝ સિસ્ટમથી જ લેવામાં આવશે. જ્યારે ગ્રુપ એની વાત કરીએ તો તેમાં ડિસ્ક્રિપ્ટિવ એટલે કે વર્ણનાત્મક ટાઈપના પ્રશ્નો પૂછાશે. જેમ આપણે બોર્ડની એક્ઝામ્સ આપીએ છીએ અથવા તો પછી જીપીએસસીની પરીક્ષામાં જે પ્રમાણેના પેપર હોય છે મેન્સ માટેના, એ પ્રમાણેની એક્ઝામ્સ જે છે ગ્રુપ એના ઉમેદવારો માટે યોજાશે. મિનિમમ ક્વોલિફાઈંગ વિશેની વાત કરીએ તો પ્રાથમિક પરીક્ષા તેમજ મુખ્ય પરીક્ષા માટે કોઈ પણ કેટેગરીના ઉમેદવારો હોય તેમને મિનિમમ 40% ગુણ પ્રાપ્ત કરવા પડશે તો જ તે ક્વોલિફાઈ ગણાશે. પસંદગી યાદી તૈયાર કરવાની પદ્ધતિ જોઈએ. ઉમેદવારોએ પ્રથમ તબક્કાની પ્રિલિમિનરી પરીક્ષામાં મેળવેલ ગુણના આધારે ગ્રુપ એ અને ગ્રુપ બી માટેની મુખ્ય પરીક્ષા માટેના લાયક ઉમેદવારોની અલગ અલગ યાદી તૈયાર કરી પ્રસિદ્ધ કરવામાં આવશે. ભરવાની થતી કેટેગરી વાઇઝ જગ્યાના 7 ગણા ઉમેદવારોને મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરાવવામાં આવશે. એટલે કે મેન્સ એક્ઝામ કોણ આપી શકશે? તો પ્રિલિમિનરી પરીક્ષા જે છે એ ક્વોલિફાય થયા હોય તેમાં ગ્રુપ એ અને ગ્રુપ બીની અલગ યાદી તૈયાર કરવામાં આવશે મેન્સ એક્ઝામ માટેની. અને મેન એક્ઝામ માટે કોને બોલાવવામાં આવશે? તો જે કેટેગરી વાઇઝની જેટલી જગ્યાઓ જે છે એના 7 ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે. ગ્રુપ એ માટેની મુખ્ય પરીક્ષાનો સિલેબસ આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જેમાં gujarati લેંગ્વેજ સ્કિલ એના 100 માર્ક્સ છે, ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલ એના પણ 100 માર્ક્સ છે અને જનરલ સ્ટડીઝ છે એના 150 માર્ક્સ છે. આમ કુલ 350 ગુણની તમારી મેન્સ એક્ઝામ રહેશે. દરેકે દરેક પેપર માટે તમે સમય જોઈ શકો છો, 3 કલાકનો સમય ફાળવવામાં આવેલો છે.
ગ્રુપ બી મુખ્ય પરીક્ષા વિશે વાત કરીએ તો જેમાં કુલ 200 માર્ક્સ છે અને સમય છે 120 મિનિટ, એટલે કે કમ્પ્યુટર બેઝ સિસ્ટમથી આ પરીક્ષા લેવામાં આવશે, એમસીક્યુ ટાઈપની, જેનો સિલેબસ અહીં આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. English 20 marks, Gujarati 20 marks, polity public administration 30 marks, history geography culture heritage 30 marks, economics environment science and technology 30 marks, current affairs and current affairs with reasoning 30 marks અને રિઝનિંગ 40 માર્ક્સ. અહીં મિત્રો આપ ખાસ જોઈ શકો છો કે રિઝનિંગ ઉપર વધારે ભાર આપવામાં આવે છે. કુલ પ્રશ્નપત્ર જે છે એ 200 માર્ક્સનું જોવા મળશે. મિત્રો, જો વિડીયો પસંદ પડ્યો હોય તો તેને લાઈક કરશો અને વધુમાં વધુ શેર કરશો. હજુ સુધી જો આપે મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે તેને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ સિલેક્ટ કરો. જો આપ મારી ટેલિગ્રામ ચેનલમાં જોડાવા ઈચ્છતા હોય તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં તેને લિંક મૂકવામાં આવેલી છે, ત્યાં ક્લિક કરીને આપ જોડાઈ શકશો. જલ્દી જ મળીશું એક નવા વિડીયો સાથે. Thank you so much.